હલો સર, નમસ્તે.
હલો, નમસ્કાર.
અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ડેપ્યુટી વાત કરી રહ્યા છો જતીનભાઈ?
જી, હાજી.
સાહેબ, હવે અમદાવાદની અંદર કેશવનગરની ચાલીમાં જે દોઢસો મકાન પાડી દેવામાં આવ્યા હતા ને, એ અત્યારે મ્યુનિસિપાલિટી વાળા જે પડેલા મકાન હતા ને એનું જે વધેલું એને ભરવા માટે આવ્યા છે.
જી.
સાહેબ, અમારે ચાર દિવસનો ટાઈમ જોઈતો છે.
હમ
જો આ મકાન પાડી દીધેલા છે એવો પુરાવો જ અમારી પાસે નહીં હોય તો અમે સીએમ સાહેબને શું રજૂઆત કરશું કે સાહેબ, અહીંયા અમારા મકાન હતા અને એએમસી દ્વારા પાડી દેવામાં આવ્યા છે.
હમ બરાબર બરાબર.
તો સાહેબ, અમારે ચાર દિવસનો ટાઈમ કમિશનર સાહેબ કમિશનર સાહેબને કેવડાવીને ચાર ચાર દિવસનો ટાઈમ અપાવો.
સારું, જો હું ટ્રાય કરું, પ્રયત્ન પ્રયત્ન કરું છું, થાય તો ટ્રાય કરું છું ભાઈ, ટ્રાય કરું, પ્રયત્ન કરું હું, થાય તો હું ટ્રાય કરું.
ઓકે, Thank you સાહેબ, thank you, thank you, આભાર.
હો.
Hello
hello, હાજી, hello.
madam, Ahmedabad deputy mayor madam સાથે મારી વાત થઈ રહી છે?
ના ના ના, ડેપ્યુટી મેયર નથી. હા
મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના મેયર.
હા, જતીનભાઈ છે ડેપ્યુટી મેયર.
તમારે
ડેપ્યુટી મેયર જતીન, હા, ડેપ્યુટી મેયર જતીનભાઈ છે, ડેપ્યુટી મેયર.
મારી તો આપ મેયર છો ત્યાંના?
હા હા, મેયર છું, મેયર. આપણે ડેપ્યુટી મેયર કીધું હતું.
ના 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 મેડમ, હવે થોડીક રજૂઆત હતી. હું પાટણ જિલ્લાના
હા, તો એક કામ કરો ને, એક કામ કરો, એક કામ કરો કાકા, તમે આવો ઓફિસ.
મેડમ, ઓફિસની અત્યારે અગત્યનું છે, થોડુંક પાંચ દસ મિનિટનો ટાઈમ સાંભળીને જો રજૂઆત સાંભળો ને મેડમ તો સારું, બહુ જ અગત્યનું છે.
હા હા, કહો. હા.
હવે અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા દોઢસો મકાન પાડી દેવામાં આવ્યા હતા અને ત્યાં અત્યારે બુલડોઝર લઈ અને તે પડેલા મકાન છે ને, એનું જે પડેલું હોય ને બધું ઈટાળ્યું ને જે પાડી દેવામાં આવ્યું હતું તે અત્યારે ભરવા માટે આવ્યા છે એમસી ના માણસો.
હમ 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 હા હા.
એટલે મેડમ, અમને ચાર દિવસનો ટાઈમ જો અમદાવાદ કમિશનર સાહેબ પાસેથી મળી જાય ને તો અમે સીએમ સાહેબને રજૂઆત કરીએ કે આ અમારા મકાન અહીંયા હતા અને પાડી દીધા છે.
હા હા
જો ત્યાંથી એ બધું ભરી લેશે તો અમે સીએમ સાહેબને શું બતાવશું કે અહીંયા હતા અને આ પાડી દીધેલા છે અને આ એક કચરો છે.
હા, એટલે તમે રજૂઆત મને એપ્લિકેશન, એક એપ્લિકેશન આપી દો, એક મને એપ્લિકેશન આપી દો ને ઓફિસમાં તમારી રજૂઆત.
હા મેડમ, એ એપ્લિકેશન અત્યારે સાંજે આપવા આવીએ, પણ અત્યારે એ લોકો ત્યાં સામાન ભરવા આવ્યા છે અને કઈ સાંભળતા નથી.
હા
તો એટલું તો કરાવડાવો કે સામાન સાંજ સુધી ના ભરે,
હા હા, ઠીક છે, કહી દો. હા હા હા, ચલો.
કરાવડાવો ને મેડમ.
હો, હા હા હા
આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. હા, thank you madam, હો, આભાર.
હા.